નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ચાર દિવસમાં નવી સિસ્ટમ સક્રિય. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે આગામી ચાર દિવસમાં ત્યારે નવી સિસ્ટમ સક્રિય. વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. રાજસ્થાન અને તેની આસપાસના સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ ત્યારે આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં અતિ ભારે વરસાદનું ત્યારે ઓરેન્જ એલર્ટ અપાયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.